નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. વડોદરામાં પધારેલા કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા નારાજ થયા હતા. વડોદરામાં રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરાના સ્થાનિક પ્રતિનિધિઓ મોડા આવતા મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ નારાજગી વ્યક્ત કરી હતી. આ મેળામાં વડોદરાના સાંસદ હેમાંગ જોશી, મેયર પિંકીબહેન સોની અને ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ કાર્યક્રમમાં મોડા પહોંચ્યા હતા, જ્યારે વડોદરાના નેતાઓ પહેલા મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા અડધો કલાક વહેલા આવી ગયા હતા, જેથી કેન્દ્રીય મંત્રીને રિસીવ કે સ્વાગત નહીં કરતા તેમણે નારાજગી વ્યક્ત કરી હતી. જ્યોતિરાદિત્ય સિંધિયાએ કહ્યું કે હું વડોદરાનો મહેમાન છું, જમાઈ છું, તમે કેમ મોડા આવ્યા? મંત્રી તરીકે મને કેમ રિસીવ ન કર્યો? સ્ટેજ પર જ બંનેને ખખડાવતા સાંસદ અને મેયરે મંત્રીની માફી માંગી હતી.